આ મજૂરોએ અડધું મેલીને જતા રહ્યા. તમને આ ચાલુ નતું કરવાનું, ચાલુ કરીને બે જો બે દાડા છે ચાલુ કરવાનું હતું ને આ જોજે આ બધું લગીર માટે થઈને રહી ગયું.
લે હું એકલા ને એકલા બકો હો.
તમારે શું કામ હે? અને હાટું અને તમે કેમ ચાલ લેવા નહીં આવતા?
આ ગાજર ચેમ અધૂરા મેલ્યા? અમે તો ધમુજીન તો જ
ચમ એ શું છે?
ગાજર તો જોઈ યાર, આમ કોડ નાખેલી હોય એવો.
આ નહીં આપણે લા એ મૂર્ખા, ખોટ તો કોઈ ના નાખે ગાજરમાં.
આ તમારા આવે પેલો કોથમી જેવડો જેવડો છે લોધર, કોથમી જ લાગે છે.
આ કોથમી, આ કોથમી દેખાય.
ધમુજીન તો આવડે આટલું ને આટલું લોધર પડ્યું.
તમારી ઈચ્છા, હવે અમે અમારી રીતે કરી લે.
સારું તાર આવજો, આ ખોદાઈ જજો મજૂર જોડે.
એ તો અમે કરી લે હો. જો તમે તાર
સારું કોક તમે મજૂર નું કહેતા હતા
ઓવે તમ તમારે ઓવે લિયારો કે યાર મારા હમણાં પેલા તમને મારો પડશે બે પોચ માટે થઈને લઈને જતો રહો મારા મજૂરો.
જોતા હે
હવે આ શું કરવાનું આટલે યાર?
વાતનામાં બોલણ અમે ફોન કરું આવે તો.
સારું કરજો ને એટલું તો તમારો આભાર વળી.
ધમુજીએ શું કર્યું?
હે એ તો ધકે નહીં ના ક્યાં તો મારવું પડશે મારે.
ધમુજીએ લડો જઈને ધોકા ઉડાડીએ તાર.
હે
હવ જાવું હે?
અત્યારે તો હું જોવું અવરાય તો આવું.
સારું, વાતના હું તમે ફોન કરી ફોન કરીશ હો.
સારું.
હાર તાર આવજો.
હા, આ ધમલો બે પોચી માટે થઈને મારા મજૂર લઈને જતો રહ્યો. હવે મને મારા હમણાં ધકે ને હવે ગોમમાં કે દૂધ ભરાવા જવું તો એક કી થાપા ભેગો ભોય પાડું મજૂરોનું એને એને ગાજરના પૈસા પડાયેલું એવું થાય. પણ સાઈડમાં બે જાવ કંટાળે હોય તો.
અય મારો વાઘ આવ્યો ભાઈ.
હેડ્યા ઓય,
શું છે?
આ સરપંચ ભારે થઈ ગયા હો તમે.
કેમ ભારે થઈ ગઈ?
વજનમાં તો અમે ભારે હો.
સુબંગ ખામ સુબંગ ખામ. તમે તમે તો આવું કરતા હતા, સુબંગ ખામ સુબંગ.
એમ કહું પેલા મારા મજૂરોનું કોક કરાવ કે યાર પેલો ધમલે બે પોચ માટે થઈને મારા મજૂર હતા એ લઈને જતો રહ્યો.
કેમ બે પોસી માટે?
અને મારી ડોશી હતી ને એ જતી રહી. લો મમ્મા લાજુ બે બે જણા થઈને પહોંચી વળશે તો જતી રહી.
તે ના વાવતા હોય તો ભાઈ નહીં વાવવાના.
લો લો તમે પૂરું કરો હો. હા
હેનું પૂરું? અમે કશું પૂરું નહીં કરતા.
સરપંચ હોય હજુ માપે પાવ
હળગાઈ દો આખું ક્ષેત્ર, હળગાઈ દો,
માપે.
હળગાઈ દો. આપણે બંને વાયા છે.
એ જતો રહેજે ભાઈ, સરપંચ હશે તું તાર ઘરનો પાવ, ખેતર વિશે નહીં બોલવાનું.
અરે મજાક મજાક કરું હું, મજાક કરું હું. પણ આ આ રહ્યું ને તે કોઈ મજૂર નહીં આવતું.
હા તમારે રહેવું મજૂરી?
અમે પછી શું કરવા મજૂરી કરા? મજૂરી કરે તમારે બા.
અમાર બા તો મજૂરી કરીને જ મરી ગયા.
હવે બસ તને તમે એ મરી તો તારી
અમાર તો હજી મરશે તો મરવાનો ટાઈમ તો તમે મરશો.
બધા મારે ભાઈ, કોણ ના મારે?
હું
ચમ તમારે જીવવાનું?
ઓય
અને બીજું બોલો, આ ક્ષેત્ર હવે હળગાવાનું કે વેચવાનું? વેચવાનું તો કહેજો. ના ના, મજાક કરું મજાક કરું.
તું જતો રે લ્યા, જતો રે.
બેહો બેહો ભાઈ બેહો.
મગજ ને ગાજર ખાવો તો ગાજર ખાઈને જતો રે, ઇજ્જતથી કહું.
આ ગાજર ગાજર દેખાડજો મને, ગાજર કેવું છે?
પૈસા થાય પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
છેલ્લા
હે,
હે બોલો હવે બીજું કોઈ બોલો કે તમારું ડોશી રિહાઈ જતી રહી એમ?
એમ કહું, મારી ડોશી રિહાઈ જતી રહી. સરપંચ, ગામના ચાર પાંચ જણા ભેગા થઈને મારા ડોશીને એટલું કરી આલો ને, મને લઈ આલો ને યાર.
હા,
ડોશી અમાર જતી રહી રિહાઈ યાર.
તે રિહાઈ જતી રહી તો કોઈ નહીં તાણ. હવે આપણે તમે આ ગાજરા બધા પૂરો કરી નાખો.
અને જાતે જાતે શું બોલતી હતી ખબર હે?
હા
કે હરી તું જાઈંગ મરી જાઈંગ, એમ કોક બોલતી હતી.
હમ અરિંગ મરી જાય તો એ તો કોઈ નહીં આપણે, પણ આપણે હું કહું ખબર, કલો ગાજર આલજો
હુએ હા, એ વાત નહીં થાય, પૈસા આલવા પડે તો સરપંચ હોય તો તમે તાર તમારા ઘરના વોટ આલીને પૈસા જીત્યા, તમે પૈસા જીત્યા, નવા રોડ કરતા નહીં, ચોખ્ખી વાત છે.
તે હારું હડો તો. આટલે ખેતરમાં રોડ ના આવે તો પછી ના આવે ખેતરમાં રોડ
હે, તો શેતરમાં કરે તારા ભાઈએ કીધું?
તો ચોકન કીધું
એટલે તું યાર ગોડો સરપંચ મળ્યો અમન તો,
ગોડો નહીં તારો બા.
પણ રમેકડા જેવો ને.
યાર જે હું તમારી વાત શું કરું ખબર, હું આપણે કાલ તમે મને ગાજર આલો ને તો હું તમારી ડોશી લઈ આવું.
તો હાલું એમ તો એમ હે એમ વાત કરો તો હાલું.
યાર એની વાત કરું છું તાર હું તમને, એટલે આપણે પાંચ જણા જઈને લઈ આવો.
અને જો પેલા તમલા લાવતા નક્કી માથા કૂટ થાય હો ભાઈ.
જો એ
હોવે, તમલા લાવ તો માથા કૂટ થાય, ચોખ્ખી વાત છે.
તે તમુજીને તો લઈ જવા પડે યાર.
ના અહીં આવ્યો તો તમારે મારવા પડશે મને, એ તો મારવા પડશે.
ચેમ ઓવે સાચું તમારે બધા મજ
એના કારણે મારે ગાજર ને બાજર બધું પડ્યું રહ્યું યાર.
તો આપણે બરોબર રોમસાઈ ગમુજી અને બીજું કૂપન લેશે
એ વડ હમણાં એ ખામ યાર તૂટી પડશે.
અને આપણે બે જણા બીજું બધું આવશે, પેલા આવશે ને ગામના બીજા લઈ લે.
હા, સારું હેડો,
કલ્લો ગાજર લઈ ગયા થોડો તાર
જીગઈ નાખો કે યાર, કંટાળો આવે છે તમે મને તો.
ગાજરા લો કે થોડા ગાજરા અને એક પલ્લુનો ભારો પકડાવજો કે ભાવ.
હા, બરોબર, સારું હેડો, તમારે ગાજર લેવા જ છે ને?
આ ગાજર લેવા.
હેડો, આપણે પેલી સાઈડ હારા હે, એ લેવડાવું તમને.
હા જો હવે તમે વાત કરી ભાઈ,
હે, મને તો આવું આ તમને જોઈને
એ તો આવું તો મને તમને જોઈને આવે છે, પણ કોને કહું હવે.
આ શું ઓવર એક્ટિંગ કરે હેડ ને સોન મને.
હારું રમશે હારું ઉકેડો ભલા મોણા.
સરપંચ આખું આ ગમો આ રમશું, જોઈ લો તમે વાત શું કરજો.
ચાપોટો ચાપોટો
ગાજર લેવા જાવું રોમસાન તો અને વાયકન લેવા
ચાપોટો
રમશો આય રહ્યો તમો.
ના તમો તમો રોમસાન આ આ બધું શું કર્યું?
અરે પણ મહેમાન આયા કરી જાય તું કોઈ યાર.
સરપંચ સમજાઈ દો આને તમે.
પણ સરપંચ મહેમાન આયા યાર.
એ બે ક્યાં
એટલે સરપંચ ગોડો હે,
શુભમ ખામ શુભમ ખામ
હમણાં ગોથો ખવડાવ્યો હમણાં ગાજર નો.
બહાર નીકળ પેલા તું ગાજર ની બહાર નીકળ. એ સરપંચ આવે સમજાઈ લો, આપણે ગાજર લેવા આયા.
બાર નીકળ બાર.
સરપંચ આ ગાજર લઈ જાય.
નહીં હો ગાજર ગાજર તો અમારે અમારે જ રાખવાનું. શુભમ ખાન
એટલે રમશો હમણાં યાર હમણાં
આ બે બેન ગાજર ના પૈસા આલ દો.
ગમુજી ગયે ગમુજી
આલુ છોડ.
શુભમ ખાન શુભમ ખાન.
આ ઘરે જો સરપંચ,
સરપંચ
હા
અમે આટલા ગાજર ખોદ દેલો,
હા તો કોદી આલો જ પડે ને તાણે.
પણ યાર ઓયન ડોશી યાર ચા મને આંખ નાખે યાર.
અ ડોશી જ જતી રહી ની યાર.
પણ ડોસી જતી હતી બાપડી મરી.
ડોશી જતી મરી ગઈ,
એ મરી નહીં યાર,
હા એટલે મારી ને
મરી ગઈ હોય તો હો ગુણ હારા.
હો ગુણ હારા નહીં યાર, માઇનસમાં
મરી નહીં ભાઈ, તું ના બોલી, મરી નહીં.
યાર હમણાં તને માઈ નાખ.
માઇનસમાં તમે હેડી જાઓ.
અલા બધા દારૂડિયા ને દારૂડિયા તોથી છૂટ્યા છે.
અને આજુ પા કુદાવા બાપડે
હમણાં હોદના ખુદ દેલું હોદના
હે.
વધના આવીએ બધું પૂરું કરી દઈએ.
અને ચાર પાંચ મજૂર બીજા લઈ આવજો.
મજૂર લાવીશ, પણ એલી ફેર હવે ઓમ તો ચામાં જાતું કરતા હતા, હવે
એની
હા ના યાર, કોફી
તો કોફી કરવું છે.
કોફી દી કોઈ પીવા પૈસા લાયા ગાજર ખાવા,
ના પીવાય યાર, ચામાં ટોસ ખાવાની મોજ કરવાની, સમજો બરાબર?
આ વાન હાલ દેજો ખોદાવાદ ની આવું મજૂર એક ના આ બાજુ પિલ્લા કારણે ધોકો લઈને ઉભો દારૂ
પૈસા લાયા ગાજર ના પૈસા.
એ ના
ફૂલ પીન.
હા હા, ફૂલ પીર બે બે ઉભા
એ ગમુ,
એટલે દારૂ રૂપિયા તો
રહીએ.
શાંતિ રાખ
એને પગ ભાઈ નાખું તારા.
એ ગમુજી મારી વાત સાંભળો તમે, અને બાપડા કુદાવા આવજો.
ભાઈ, એને બોલતા આવડે, સભ્યતાથી વાત
એ એ
શી ખબર
કરે રો.
તો પણ કીધા વગર ગાજર લેવા જ લે નતા બેઠા અમે.
પોપટજી,
તો દેશા હતા, વાકો ફૂટી ગઈ હતી અમારી.
હું જ ને જાણે
હવે તારી લોથડ જેવી તો બાકડી હે.
એ
ચોઈ દેખાય
પાઘડીઓ હું ને જાણું, મારું સન્માન છે ઈ.
પાઘડીઓ હું ના બોલાય, પાઘડીઓ
સન્માન હોય ઘરમાં હોય
સારું તો અમે જાય, અમે હવે સરપંચ ને બે ખાઈ,
કઈ ના હિન્દી બોલે ને ડોસી જતી રીતે.
અમે બે જાય હવે.
અને હલો આ ગા
એ તો
એ
પલુર લઈ જો.
કુદરત ખરા યાર, વળતું જ કરવા દો,
સરપંચ આ તમારા માટે પલું એકલું લઈ જાઓ.
એ ના યાર રામસાઈ, એ રામસાઈ હાલ આ તો મારે હવે
વળતું વળતું જ કરવા દો.
એ ગમું જા ગાજર લઈને.
અરે બોલ ખાવાનું છે.
ગાજર તો લઈ જો, પણ આટલું ભેગા રહીને પૂરું કરવા દેજો.
તું કોમ ખા
તમને કહું તમને કહું આમ થઈ
હા હા
હા હા આવજો રામસાઈ.
વારે રાખજો. મહેમાન પછી આવશે તો નહીં આલુ પાવ.
એ જોજો તું વધારે પાલું પાલું
તમો તો પાવ દારૂ પીને એ પડે અને પાવ દારૂ આલે. અલા જો કે આ જાતા હોય તો ના ના
કોઈ લે તારા ગાજર.
સરપંચ.
એ એ તું મરચી લે, કે આટલી બધી ના ચાલે પાઈ.
ગમે ઉઠી જાવ કે જાવ.
આપણે આપણે લઈ જાવ ખડો થોડો
હવે તમારે ના લેવા પેલા ઉખાડી ગયા તમારા પગના.
તો કોઈ રીતે આ ડોસી જોડે નહીં આવું જો, રેવા દો ડોસી
પેલા મને તો લોહી બળી ગયું કેટલું પેલા ગાજર.
ચાર પાંચ તોડી આલો હું બે હા આ તો જાઈંગ જાઈંગ હા
સરપંચ આપણે કાલ ડોશી લેવા જાય, ડોશી આઈ ચા પી ગાજર ખોદી
બરોબર ખોદી. અને મજૂર તો આવી જાય પા હું આયે ભાઈ મજૂર ભાઈ આવો બેવા એટલે
આ મથુરા આઈ મથુજી પલો
શું કામ હતું?
એક વાત કેવી છે તાર મને મને તમને तो मैं बोलता हूँ
બોલો તાર. બોલો.
ए
हिंदी में हिंदी में बात करूंगा बा.
હા, ચલેગા ચલેગા.
चम कर अभी
हिंदी में थोड़ा बात करेंगे और हम जाएंगे दुबई.
दुबई नहीं जाएंगा.
દુબઈ તારા બાએ જોયું કદી?
એટલે માર ડોશી પિયર
અરેજીન પિયર આપણે જવાનું છે.
ચમ એન્ડોસી જતી રહી?
ત્યાં ડોસી જતી વાત તમને જેવી ખબર પડી.
એ યાર એટલે ઉપર નહીં
જતી રહી લાગે.
એટલે એકણ એકણ જીશે રિહાઈન જશે,
હો, પિયર જી પિયર.
પિયરજી.
પિયર જશે રિહાઈન જશે ભાઈ.
ના ના, વાત સાચી.
તે હું તમને એટલી વાત કહું છું કે આપણે પાંચ જણા ભેગા થઈને જાહ ઈયન ડોસી તો તેડવા એ તો
હા, ચોકણ ચમ તેડવા જવું એમ?
એટલે કેરમાં ના
તો
સમજાવશે ને એટલે
તેડવાનું હો.
ઓને શું આટલી ઉંમરે લાંબી શોખ મરતી?
ના યાર લાવી પડે બાપડે ના પલું કુદાવાનું છે.
આ બધું કોણ તારો બા કોમ કરે?
પણ કીધું જ ખરી કે હોદના હું મજૂર કરી આલીશ.
અને
મજૂર આખરે મજૂરના પૈસા તું આલે.
એટલે તો શીતર હળગાઈ મિલકે.
એ ના યાર એવું ના કહેવાય યાર.
મને મન મારવો પડશે હો સરપંચ.
એ ના યાર બાપ
સારું તાર, કાલ સવાર તૈયાર થઈને ગોમમાં આવજો.
અમે આવી
કાલ તૈયાર થાય કે ટનાટન થાય આઈ.
અમે તમને તો ગોમ બાર કાઢેલા.
સુબાન શાક સુબાન શાક ઉભા મેં भी आता हूँ સુબાન શાક થોડા ગાજરા આલો કી
હા, સુબાન સાંગ સુબાન સાંગ.
ઈ આઈફોન ફૂટી ગયો.
ગાજરા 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 આલો કી.